શિક્ષક માત્ર પગાર લેતો સરકારી કર્મચારી નથી. શિક્ષક સમાજ માટે આદર્શ હોય છે, બાળકો માટે પ્રેરણા સ્ત્રોત હોય છે અને દેશના ભવિષ્યનું ઘડતર કરતો શિલ્પી હોય છે. પરંતુ જ્યારે એ જ શિક્ષક વ્યસનની ચપેટમાં આવી જાય અને શિસ્ત ભૂલી બેસે, ત્યારે શિક્ષણ વ્યવસ્થાની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઊભું થાય છે. થોડા દિવસ અગાઉ Banaskanthaના અમીરગઢમાં બનેલી આવી જ એક ઘટનાએ શિક્ષણ જગતને શરમમાં મૂકી દીધું હતું, જેમાં એક શિક્ષક દારૂના નશાની હાલતમાં જોવા મળ્યો હતો. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. અમીરગઢ તાલુકાની ખજુરિયા પ્રાથમિક શાળાના એક શિક્ષકનો દારૂના નશામાં રસ્તા પર પડેલો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગામ લોકોએ આ ઘટના નજરે જોઈ અને વીડિયો બનાવી વાયરલ કરતા મામલો ખૂબ ગરમાયો. આ ઘટનાએ માત્ર સ્થાનિક સ્તરે નહીં, પરંતુ સમગ્ર જિલ્લામાં શિક્ષણ વિભાગ સામે સવાલો ઊભા કર્યા કે આવા લોકો બાળકોને શું સંસ્કાર આપશે. ઘટના બાદ અમીરગઢ પોલીસ સ્ટેશનમાં સંબંધિત શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને ગ્રામજનો તેમજ વાલીઓએ કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. હવે આ મામલે શિક્ષણ વિભાગ દોડતું થયું છે. વિભાગ દ્વારા સંબંધિત શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવાયો છે અને તેની અન્ય શાળામાં બદલી કરવાની પ્રક્રિયા પણ હાથ ધરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલે કે વિભાગે સ્પષ્ટ સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે કે શિક્ષણ જગતમાં આવી બેદરકારી સહન કરવામાં નહીં આવે. પરંતુ સવાલ હજુ યથાવત છે, શું માત્ર સસ્પેન્શન પૂરતું છે? શું આવી ઘટનાઓ ફરી ન બને તે માટે કડક મોનિટરિંગ અને જવાબદારી નક્કી થવી જોઈએ કે નહીં? શિક્ષણ સમાજનું પ્રતિબિંબ છે. શિક્ષક જ શિસ્તભંગ કરે તો બાળકોમાં શું સંદેશ જશે? શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું નથી, વર્તન અને આદર્શ પણ એટલા જ મહત્વના છે. હવે જોવાનું રહ્યું કે આ કાર્યવાહી બાદ શિક્ષણ વિભાગ વધુ સાવચેતી રાખે છે કે નહીં અને આવી ઘટનાઓને કાયમ માટે રોકવા કોઈ વ્યાપક પગલાં લે છે કે નહીં. આ મામલે તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.